છોટા ઉદેપુર જિલ્લાના રંગપુર ખાતે અર્શ ક્લિનિક અને ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી રંગપુર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અર્શ ક્લિનિક તથા સુચિત સાથ ફાઉન્ડેશન દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી આજે છોટાઉદેપુર જિલ્લાના રંગપુર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના મધ્યપ્રદેશ સરહદી આદિવાસી વિસ્તારોમાં સિકલ સેલ એનિમિયાનું પ્રમાણ વધુ હોય તેમજ એએનસી બહેનો માટે તથા અવારનવાર થતી આકસ્મિક ઘટનાઓ વખતે તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય છે, તેવા સમયે છોટાઉદેપુર જિલ્લાના બ્લડ બેંક નહીં હોવાના કારણે બોડેલી ખાતે આવેલા ઇન્દુ બ્લડ બેંકના બ્લડ સ્ટોરેજ કાં તો છેક વડોદરા સુધી બ્લડ બેંકમાં બ્લડ માટે દોડવું પડતું હોય છે અને જરૂરિયાત બ્લડ મુજબનું સમયસર બ્લડ નહીં મળવાના કારણે ઘણા કેસમાં દર્દીના મરણ પામવાની ઘટનાઓ બનતી હોય છે. જે બાબતોને ધ્યાનમાં રાખીને અર્શ ક્લિનિકના ડૉક્ટર કનકસિંહ રાઠવા તથા નર્મદા ક્લિનિક દેવહાટના ડૉક્ટર વિજય રાઠવા તેમજ સુચિત સાથ ફાઉન્ડેશનના ડૉક્ટર જયેશ રાઠવા અને સમીર રાઠવા દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી જિલ્લાના રંગપુર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.